જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક વિડીયો નવા ટોપિક ઉપર. તો શિક્ષકો માટે આવી ગયા છે સારા સમાચાર, આવી ગયા છે Good News. લાંબા સમયની રાહ બાદ મિત્રો મહત્ત્વની ખુશખબરી આવી ગઈ છે. તો થઈ જાઓ તૈયાર તમામ ઉમેદવારો, tat સેકન્ડરી હોય, હાયર સેકન્ડરી હોય. મિત્રો tet વન ટુની પણ એક્ઝામ છે ટૂંક સમયમાં આવવા જઈ રહી છે, સાથે સાથે tat tet ની પણ અપડેટ છે મિત્રો આવી રહી છે. તો ખાસ વિડીયો અંત સુધી નિહાળશો. નવા ચેનલ ઉપર શું ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો નવી અપડેટ શું મળ્યા છે, નવા ન્યૂઝ શું મળ્યા છે, અને હવે મિત્રો જો તમે તૈયારી નથી ચાલુ કરી તો કરી નાખજો, કેમ કે અપડેટ મિત્રો હવે આવવા જઈ રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી આપવાનું છું ને ખાસ મિત્રો ચેનલ ઉપર નવા આવેલા છો, tat tet ની પ્રિપેરેશન કરી રહ્યા છો અને ખાસ મિત્રો નવી નવી અપડેટ જોવા માગો છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરી નાખજો અને વિડીયો પસંદ વિડીયોને લાઇક કરી અને જરૂરથી શેર કરશો. અપડેટ શું છે એના ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ, જે મિત્રો તમને સંપૂર્ણ માહિતી મળે. નવા નિયમો મિત્રો આવી ગયા છે, નવા નિયમો પ્રમાણે તકનું સ્વરૂપ શું હોઈ શકે છે, લાયકાત વય મર્યાદા મિત્રો શું ચેન્જીસ તમને જોવા મળી શકે છે એના ઉપર થોડી ચર્ચા કરવાના છીએ. સાથે સાથે મિત્રો તમારી પસંદગી કેવી રીતે કરવામાં આવી શકે છે એની પર તમને પ્રોપર માહિતી આપવાનું છું. તો વિડીયો તમામ ઉમેદવારો માટે ખાસ રહેવાનો છે, અંત સુધી નિહાળશો એટલે સંપૂર્ણ માહિતી તમને મળી જશે. તો વાત કરીએ મિત્રો પ્રિલિમ્સ પરીક્ષા છે, મેન્સ પરીક્ષા છે, મેરિટ અને પસંદગી, તમારી પસંદગી છે મિત્રો કેવી રીતે થશે એના ઉપર પણ આજે આજે ચર્ચા કરવાના છીએ. તો ખાસ વિડીયો મિત્રો નવા જે વિભાગના નિયમો નિર્ણયો પ્રમાણે શું હોઈ શકે છે એના ઉપર પણ વાત કરવાના છીએ. તકનું સ્વરૂપ મિત્રો ચર્ચા કરીએ તો તકનું સ્વરૂપની વાત કરીએ તો નવી બે તબક્કાની પરીક્ષાઓ છે યોજવાની છે, જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને માટે કોમન રહેવાની છે. જેમાં મિત્રો મેન્સ પ્રિલિમ્સ બંને જે એક્ઝામ છે અહીંયા જોવા મળવાના છે. હવે મિત્રો ઘણા જે નવા ઉમેદવારો છે એમને માહિતી ઓછી હશે, જે લોકો બીએડ કરીને આવેલા છે એવા ઉમેદવારોને માહિતી ઓછી હશે, તો એવા ઉમેદવારો સુધી માહિતી જરૂરથી પહોંચાડવી છે કે શું હવે જે પ્રોસેસ છે રહેવાની છે, નવી અપડેટ પ્રમાણે શું પ્રોસેસ રહેવાની છે, તો વિગતવાર માહિતી આપણે આપીએ. તો વાત કરીએ મિત્રો તો કે જે તકનું સ્વરૂપ બે તબક્કામાં છે, જેમાં માધ્યમિક હોઈ શકે અને ઉચ્ચતર માધ્યમિક બંનેમાં હોઈ શકે છે. વાત કરીએ લાયકાત અને વય મર્યાદા. ઘણો મિત્રો એ પ્રશ્ન ઉમેદવારોના હોય છે કે જે લાયકાત છે મિત્રો એ લાયકાત સાથે સાથે વય મર્યાદા શું હોઈ શકે, તમારી લાયકાત શું હોઈ શકે છે, વય મર્યાદા શું હોઈ શકે છે, કેમ કે ઉંમર છે મિત્રો એ જ છે, એ રિલેશન કોને આપવામાં આવે છે, જે જે કેટેગરીઓ છે એ કેટેગરીમાં કઈ કેટેગરીને રિલેક્શન આપવામાં આવે છે, પ્રવેશ દ્વાર મિત્રો અહીંયાથી આપણને જોવા મળે છે. તો ચર્ચા કરીએ તો મિત્રો અહીંયા તમને જોવા મળે છે કે માધ્યમિક સ્તર છે, જનરલ છે, છત્રીસ વર્ષ અને એકતાળીસ વર્ષ સુધી સ્ત્રીઓ માટે અહીંયા જોવા મળે છે, એટલે કે પાંચ વર્ષ માટે અહીંયા તમને જોવા મળી રહ્યું છે. માધ્યમિકમાં અનામત વર્ગના એકતાળીસ વર્ષ અને પિસ્તાળીસ વર્ષ સુધી હોય છે. ઉચ્ચતર માધ્યમિક વાત કરીએ તો જનરલમાં કેટેગરીમાં ઓગણ ચાળીસથી ચુમ્માળીસ વર્ષ સુધી હોય છે અને ઉચ્ચતર માધ્યમિકમાં અનામતવાળાને ચુમ્માળીસથી પિસ્તાળીસ વર્ષ જેટલું હોઈ શકે છે. તો મિત્રો, આવી રીતે આ જે ક્રાઇટેરિયા છે સરકાર દ્વારા બનાવવામાં આવેલો છે, આવું છે મિત્રો. આ છે તમે ખાસ મિત્રો tat સેકન્ડરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એચએસ હાયર સેકન્ડરી માટેનો આ ક્રાઇટેરિયા છે એ રાખેલો છે. હવે આગળની રણનીતિ આપણે શું રાખવાની છે? કેમ કે ભરતી છે મિત્રો એ આવવાની છે, એ સો ટકા કન્ફર્મ છે. એક્ઝામની પ્રોસેસ લેવાની છે એ પણ સો ટકા કન્ફર્મ છે અને કમિંગ સોન મિત્રો ટૂંક જ સમયમાં તમારી જે જાહેરાત છે તમારા સાથે આવી જશે. ઘણા એવા ઉમેદવારો છે કે નોટિફિકેશન આવશે ત્યારે આપણે તૈયારી કરીશું, તો મિત્રો તમે પાછળ રહી જશો. શ્રેષ્ઠ અને સારા એવા જો શિક્ષકો બનવા માગી રહ્યા છો, તમે તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માગી રહ્યા છો, અત્યારથી જ હાલથી જ પ્રિપેરેશન છે ચાલુ કરી નાખજો. તો વાત કરીએ મિત્રો, તો કે ભાગ એ એમાં જે શિક્ષક અભિરુચિ પાંત્રીસ ટકા હોય છે, સામાન્ય જ્ઞાન હોય છે, તાર્કિક અભિજ્ઞતા હોય છે, ગુજરાતી ભાષા હોય છે અને અંગ્રેજી ભાષા. તો સામાન્ય પેપર મિત્રો તમારું સો ગુણનું રહેવાનું છે. તો યાદ રાખજો, બસો ગુણનો પેપરમાંથી સો ગુણનું પેપર એ વિષયવાર વિતરણ છે એ સરકારે કરેલું છે, વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. વિભાગ બીમાં પણ મિત્રો જે મેન્સ પ્રિલિમ્સ બંને આવે છે, જેમાં તમારું કયા કયા ટોપિક ઉપર ભાર આપવામાં આવ્યું છે એનું પણ પ્રોપર વાત કરવાની. વિભાગ એની ચર્ચા કરતા પહેલાં મિત્રો વાત કરીએ તો કે પ્રિલિમ્સ પરી માર્ક્સ ને પરીક્ષાના માર્ક્સ મિત્રો મેરિટમાં ગણાતા નથી, ખાસ ધ્યાનમાં રાખજો. ફક્ત મુખ્ય પરીક્ષાના જે સુધી પહોંચવા માટેનો એક આ દ્વાર છે, એક આ રસ્તો છે, જે તમે પ્રિલિમ્સ પરીક્ષા આપો છો એ જ એ આપી શકે છે, તમારી જે મેન્સ એ આપી શકો છો. પ્રિલિમ પરીક્ષાના માર્ક્સ મિત્રો મેરિટમાં ગણાતા નથી, એ ફક્ત મુખ્ય પરીક્ષા એટલે કે જે મેન્સ આપવાની છે એનો એક દ્વાર છે કે તમે મેન્સ આપી શકો છો. તો પ્રિલિમ્સ ક્વોલિફાય કરવું એ પણ એક પ્રશ્ન મોટો છે, તો એ પણ ચોક્કસ તમારે પ્રિપેરેશન કરવાની છે. મેન્સ પરીક્ષાની વાત કરીએ તો મેન્સ પરીક્ષા અહીંયા તબક્કા બે નિર્ણયાત્મક તબક્કા ઉપર લેવામાં આવે છે. જ્યાં સુધી તમે મિત્રો પ્રોપરલી તમે પ્રિલિમ્સ પાસ નથી કરતા, પ્રિલિમ્સનું ક્રાઇટેરિયા છે એ પાસ નથી કરતા, ત્યાં સુધી તમે એ આપી શકશો મેન્સ નહીં. વાત કરીએ મિત્રો તો પેપર વન છે, જેમાં ગુજરાતી ભાષા સબ્જેક્ટ સો ટકા હોય છે, જે ગુણ એક ને સાથે સાથે એકસો પચાસ મિનિટ જેટલો સમય આપવામાં આવે છે. અને મિત્રો જે પેપર ટુ છે વિષય વસ્તુ અને પદ્ધતિ ઉપર હોય છે, એકસો એંસી મિનિટ સમય આપવામાં આવે છે. જે પેપર ટુમાં મિત્રો તમારા જે વિષયવાર જે હોય છે એમાંથી ઘણું પૂછાતું હોય છે. તો આવી રીતે અલગ અલગ છે મિત્રો તમારો વિષયવાર સાથે સાથે જે પેપર વન અને પેપર ટુમાં જે સબ્જેક્ટો પૂછાતા હોય છે. મેરિટ અને પસંદગીની ચર્ચા કરીએ મિત્રો, પસંદગી તમારી કેવી રીતે તમને જોવા મળી શકે છે? તમે સારું એવું પ્રિપેરેશન કરી છે, તમે પ્રિલિમ્સ મેન્સ બંને પાસ કરી છે, જેનો ક્રાઇટેરિયા પણ અહીંયા આપેલો છે કે કેટલા લાવવા જોઈએ, કેટલા કોમન છે, એના ઉપર પણ પ્રોપર માહિતી આપવાનું છું. તો ખાસ મેરિટ અને પસંદગીની વાત કરીએ તો અંતિમ પડાવ એ છે તમારું મેરિટ. પહેલાં મિત્રો તમારો જે પહેલો પડાવ છે એ છે તમારું સૌથી પહેલાં જોવા મળી રહ્યું હતું કે એજ લિમિટ, લાયકાત, વય મર્યાદા. તમારી લાયકાત છે, તમારી એજ લિમિટ છે, તમે એમાં અરજી કરી શકો છો. તમારું જે કેટેગરી પ્રમાણે કેટલું છે, તેમાં બે બંને પેપર આવે છે, મેન્સ પ્રિલિમ્સ, પ્રિલિમ્સ મેન્સ બંને જોવા મળે છે. પ્રિલિમ્સ એ મેરિટ ગણાતા નથી, પરંતુ એ મુખ્ય માર્ગ સુધી, મુખ્ય પરીક્ષા સુધી જવાનો એક માર્ગ છે. સાથે સાથે મેન્સ પરીક્ષામાં બે નિર્ણાયક તબક્કા હોય છે, પેપર વન, પેપર ટુ અહીંયા જોવા મળી રહ્યું છે અને મેરિટ છેલ્લો તબક્કો મેરિટ અને પસંદગી એ અંતિમ પડાવ જોવા મળ્યો છે. એ અંતિમ પડાવમાં તમારે શું પ્રોસેસ રહેવાની છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો મિત્રો એ છે એકસો ને વીસ માર્ક્સ. એકસો ને વીસ માર્ક્સ એ તમારે ઓબ્વિયસલી તમારે લાવવા જ પડશે, એ કમ્પલસરી છે. એકસો વીસ કરતાં જો મિત્રો તમે ઓછા એક પણ માર્ક્સ ઓછો આવે છે તો તમે એ રેસના ઘોડામાંથી બહાર થઈ જશો. તો ખાસ એ અપડેટ છે કે એકસો વીસ તમારે લાવવા જ પડશે મિત્રો. એકસો વીસ કરતાં પણ ઉપર તમારું મેરિટ છે બનવું જોઈએ. તો ખાસ અપડેટ એ છે. સાથે સાથે મિત્રો સ્કોરની માન્યતા છે, એટલે કે તમે જો tat સ્કોર આગામી tat પરીક્ષાની મેરિટ યાદી પ્રકાશિત થાય ત્યાં સુધી તમારી tat છે મિત્રો એ માન્ય રહેશે. નવી tat નથી લેવરાતી ત્યાં સુધી તમારી એ tat છે એ માન્ય રહેશે. તો આથી અપડેટ. તમે જો બે હજાર છવ્વીસની એક્ઝામ આપી છે અને જો પછી આગળ બે હજાર સત્યાવીસની એક્ઝામ આવે છે તો એ બે હજાર સત્યાવીસની એક્ઝામ સુધી તમારી tat છે માન્ય રહેશે. બાકી આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમામ અપડેટ તમને આપી દીધી છે. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો ચોક્કસ લાઈવ કમેન્ટ સેક્શનમાં જણાવજો. સાથે સાથે મિત્રો tet વનનું જે લાંબા સમયથી લોકો ફાઇનલ આન્સર કીની રાહ જોઈને બેઠેલા છે એમની અપડેટ મિત્રો આવી ગયા છે. ટૂંક જ સમયમાં એની પણ અપડેટનો વિડીયો આપણે મૂકી દઈશું. ખાસ મિત્રો બના રહેજો અને નવા ચેનલ પર ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.